આજે કાકા બોલાવે દીકરા આવજે રે. આવજી કે કર્યું મોજા, આવજી વાડીની મોજા. આયો એનો કાકાનો એક અવાજ સાંભળી આટલી ગરદી હોરો હાથે કામ પડ્યા મૂકી મારો ટીણીયો મારો ગગલો આયો. એ કાકા બોલાવે દીકરા આવજે રે, આજે કાકા બોલાવે હવજી આવજે રે.
એ આજે કાકા બોલાવે ગીગલો આવ્યો રે. એ આવ્યો વાડીની મોજા, આવ્યો રે દીને રણવે. આજે કાકા બોલાવે ગીગલો.
એ જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી, રામ રામ.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય માતાજી, રામ રામ. અરે કાકા, આ ખરા બપોરે છોકરાને વાડીએ બોલાવી અને મારું શું કામ પડ્યું?
ઓ કામ તો તારું એટલું પડ્યું કે તું ગયો તો ક્યાં?
મને મોકલ્યો છો ક્યાં?
એ તને હજળો હજળ હેઠળની આથમણી વાડીએ કામ કરવા કટકીમાં મોકલ્યો તો.
આ તે હું વાડીએ જ હતો, કોઈની દાડીએ નતો,
ખોટું બોલમાં વાડીએ તું મને ક્યાંય નો દેખાણો. શેઢા ફરતા તારા કાકાએ ચાર આંટા માર્યા, નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, એ આ નો દેખાણો સીમમાં, નો દેખાણો ગામમાં, તું હતો ક્યાં?
વાડીએ જ હતો.
એટલે આપણને વાડીએ ક્યાં ઠેકાણે?
કુંડી આડો
કુંડી આડો હું કરતો?
ત્યાં ગારાનો હાંડિયો બનાવતો હતો.
એટલે આ ગારાના હાંડિયા નથી બનાવવા. એ કલમઠા હાંડિયા જેવડો થયો, કાંઈ ભાન પડતી નથી, ક્યાં આટા મારે? હટ,
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ ડારો દેવાય, છોકરાને પટાવાય તો હામું જો, ઈ એમ નો જો, હું કહું તો જો હામું
ઝાડ થાય.
એમ બિચાર કહું હામું જો. હે કાકા, તો ડારો દેવાય, છોકરાને પટાવાય કે બેટા તારે હું વાંધો છે, તો છોકરો કામ કરે, નકર કામ કરે?
ઓ કાંઈ વાંધો નહીં,
હે
કાંઈ વાંધો નહીં. હાલ બેટા, એ તને તારા કાકો પટાવે, પટી જા મારા દીકરા, પટી જા. છોકરો પટી ગયો.
આ દબાઈ ગયું.
તમે પટાવો તો ન પટું, આને નીચે મૂક દઉં.
જો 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 રેઢું રેઢું હલ્લે
પાળેલું છે આપણું,
બેવડ વળી ગયું.
થોડીક હવા ઓછી છે.
આપણું ક્યાં પૂછ્યું કે
તમે છોકરાને પટાવો તો છોકરો વાડીએ કામ કરે, એમ ડારો દીધે છોકરો કામ ન કરે. અને હવે તમે પટાવો તોય ન પટું. પેલા હું કામ ડારો દીધો?
કાંઈ વાંધો નહીં. હાલ બેટા, તને તાર કાકો ધીમી ધારે ધીમા અવાજે પૂછે કે બેટા, તને કાંઈ મર્યાદા રાખીને તારા બાપને તું વાત ન કરી શકતો હોય, હું તારો કાકો છું, મન મૂકીને તારા દખની વાત કર, આ તારું દખ મટાડી દઉં.
હા હા, તો કાકા હું નાના મોટો તમારી ભેગો જ છું, તો તમને ખબર નથી કે છોકરાને હું વાંધો છે, છોકરો હું કામ વાડીએ જાતો નથી?
હાસુ અલા મારા છોકરાને હું વાંધો હોય જો મને ખબર ન હોય તો એને કાકાની જિંદગીમાં ધૂળ પડી કહેવાય. નાના મોટો છોકરો મારા ભેળો થયો, અત્યાર સુધી જે કીધું બેટા તને લઈ દીધું. સાંભળ, તારા માંધામાં બીજું કાંઈ ન હોય, એક બે માંધા હોય તારા કાકાને ખબર હોય.
છોકરાને આજે લગન પૂછ્યું કે ક્યાં હતો એમ?
ક્યાં હતો તું?
તો પછી
તું કેતો ખરા ક્યાં હતો?
વાડીએ જતો
કીધું ખરા તે.
કીધું તું
તો તારે એક બે વાંધા હોય બટા, ઈ મને ખબર હોય. સાંભળ, એ તારે રમકડા જોઈ તો રમકડા માંગી લે, કાકો તને રમકડા લઈ દે. અને કદાચ બટા આ તારે રમકડાની ઈચ્છા ન હોય અને કદાચ આ તારે રમકડા ન લેવા હોય તો માંગી લે મારા દીકરા. એ તારે ભાગ જોઈ તો ભાગ માંગી લે, તારા કાકા તને કુરકુરિયા લઈ. અહીંયા અહીંયા હાલ, ક્યાં હતા મારા? અહીંયા અહીંયા.
કાકા
ઓ
મારે કુડકુડિયા નથી ખાવા.
અલા તારે કુરકુરિયા નથી ખાવા?
નહીં, મારે રમુકડા નથી જોતા.
અલા તારે રમકડા નથી જોતા?
નહીં,
તો તારે જોતું છે હું?
મારે જોઈ છે,
ભાઈ રોતલ રોમા, એક અવાજ કરતો નહીં, તાર કાકો હાવજ બેઠો છે.
મારે જોઈ છે,
ભાઈ માંગી લે ને, એક સપ્તીમાં એક સેકન્ડમાં પૂરું કરી દઉં. માંગ, હું જોઈ છે.
મારે જોઈ છે.
અલા માંગ લે.
ઓહો,
એવું માંગવાનું છે? અકલ મઠા હજી ઉગીને ઊભો થયો ને વહુનો દીકરો થાસ.
તો કાકા હવે મારી માંથી કઈ કામ થાય એમ છે નહીં, અને મારી માં હવે વાડીએ ભાત લઈને નહીં આવે, અને આપણે ઘઉં થઈ ગયા મોટા મોટા, બરાબર છે?
ઓહો, નહીં આવે. હા,
એટલે હવે તમે મારી વહુ નાણા તેડી આવો તો વાડીના કામમાં થોડોક ટેકો રહે ને.
વાડીના કામમાં ટેકો રે.
હા.
તારી માથી કાંઈ કામ થતું નથી.
નહીં.
તારી માં હવે ભાત લઈને વાડીએ નહીં આવે.
હા.
તે આદિ લગ્ન તને તારી માની ઉપાધિ નહોતી, હવે તને તારી માની ઉપાધિ થવા માંડી. તને ઉપાધિ તારી માની નથી, તને ઉપાધિ છે વહુ.
તો કાકા હું વાડીએ કામ કરવા નહીં જાઉં. આલ્યો આ તમારી ખપાળી
ઓહો,
અને આ તમારું કેરોસીન નું કેન. વાડીએ જઈને બે છેડા ભેગા કરીને મોટર બાળ નાખું.
અલા એવું કરતો નહીં.
બાપના આમ બધી બેહુન દવા પાઈ દઉં.
અલા એ કલમઠા, અલા પણ એવું ન કરાય, એવું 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 ન કરાય.
ભલે તળિયું સાટક થઈ જાય.
હવે છોકરો સમજે નહીં, આ કોઈ વાત વાતમાં ન સમજે.
ખપાળી લાવો. હાથો ભાંગી જાય ને તો ગરધણી ઘેર નહીં જવા દે. એક તો હાથો તમે આદિ લગન છોકરા પાસે
અને ખપાળે ઉલ્લી.
રહી ગયો મોઢા પર દાંત પાડ નાખ. તમે આદિ લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ નહીં કામ કરે નહીં.
શું તું કામ કરી ઊંધો વળી ગયો? ગુંગણા વેળા કરીમાં એક કામ ધડા વગરનું નથી કર્યું તે.
આણા તેડવાની વાત કરું તો તમે આ રીતે ડારો દઈને જ વાત કરો.
હું તું કામ કરી ઊંધો વળી ગયો?
કઈ નહીં, ગયા વર્ષે મેં કીધું આણા તેડી આવો તો તમે એવું કીધું તો આ જમવાનો કયો નહીં શીખે.
એક આહુડું પાડી માં, એક આહુડું પાડ્યા વગર તારા કાકાને વાત કરી દે. હું કીધું તું?
તમે એવું કીધું તું કે બેટા ખમી જા, આપણે આઈટમ પછી આણા તેડી આવશું.
હું
હું ખમી ગયો.
ખીમો
વચમાં કીધું આણા તેડી આવ, તમે એવું કીધું કે બેટા ખમી જા, મા મહિના પછી વાત.
હું
હું ખમી ગયો.
ખમી ગયો, વઈ ગઈ,
આઈટમ વહી ગઈ, મા મહિનો વહી ગયો.
અલા આવ્યો ગયો.
આમ નમરે લગભગ હું વયો જાય.
એવું બોલમાં બટા એક શબ્દ એવો ન બોલાય, બોલતો નહીં.
તો હમણાં દિવાળી જેવો તહેવાર ગયો.
દિવાળીનું બોલમાં ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. એક કોથળી ભરીને તને ફટાક્યા લઈ દીધા તો
આજે કોથળી ભરીને ફટાકડા લઈ દીધા હતા. દિવાળી થી બધાએ ફટાકડા ફોડ્યા નહીં, મેં સુરસુરિયા કર્યા.
તે ફોડ્યા તો કેમ સુરસુરિયા?
તમે કીધું તું બધા કુંડીમાં પલાળી પલાળીને ફોડીએ,
અલા એ કલમઠા, કુંડીમાં પલાળવાનું કીધું તું તને. મેં એમ કીધું તું કુંડીની પાળ ઉપર બેહીન ફોડજે.
કે હું તો કુંડીને પલાળી પલાળીને ફોડતો સુરસુર સુર.
સુ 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 નો દીકરો થાય. બીજું બધું તો સમજ્યા, પણ દિવાળી ખૂબ આનંદથી ગઈ, ખૂબ મોજથી ગઈ હો ભાઈ.
તો દિવાળી તમારે આનંદથી ગઈ.
હા,
તો દિવાળી ઉપર મારી વહુને પાંચ દી તેડી આવ્યા હોત તો તમારા બાપનું હું જાય?
નાના મોટાની ભાન નથી તને, સભ્યતા જેવો કાંઈ સાટો નથી. આવું બોલવાનું છે?
તો તમે મારી વહુને તેડવા નહીં જાવ ત્યાં સુધી હું વાડીએ કામ કરવા આજે નહીં જાઉં અને કાલે નહીં જાઉં.
હે બેટા, તારે મેન વાંધો આ છે, તારે મેન ડખો આ છે.
આ મારે મેન વાંધો ઈ છે. હા
છોકરા, વાત તો મારી બેટી અઘરી છે હો થોડી,
હા ભાઈ અઘરી છે એટલે તમને કીધું, બાકી તો હરું ભરું ન મળી લઉં.
પણ તું કાંઈ વાંધો નહીં મુજામાં. તારા બાપને વાત કરી અને આજ તો તારી વાતનો છુટકારો લાવી દઉં.
કહી ગયો.